તારો ફોટો ભાડીને રાજ થઈ.
ચમ સભાઈ ચમ એકલા બે રહ્યા હોય યાર?
હું તો ફ્યા જઉં ને તે ઘરવાળા કાઢી મેં ગયો, તે ભૂષણ તરસો બે લેવું એકન.
ચિયા ધોરણમાં?
દસમા.
તો હેડો તા આપણે ખેતરમાં ફરીને આવીએ.
ચાલો તાન.
અલે આ પેલા બે ચિયા જોઈ લે. ઓય ઉભા રહો લે, ઉભા રહો.
બોલે
ચમ હેડ્યા હોય એમ?
આમ ખેતરમાં ફરવા નીકળ્યા તા.
ચમ ખેતરમાં?
ઓમ ઓમ.
ઓમ.
આ લેબુરી રસ્તા ના પા, લેબુરી મારી હ. લેબુ મસ્ત આયો, જો અડે ને તો પગના પગ ભઈ નાખે.
હારું ભાઈ નહીં હેડ દે.
હો, આમ થઈને ફરીને જવાનું હોય, થઈને નહીં આવવાનું.
હારું ભાઈ હેડો.
હા ભાઈ, નહીં.
રસ્તો ને બસ્તો બંધ કરી નાખે નક.
હા હેડો.
હા.
હા
હા
હા ખાવા લેબુ તો જોરદાર આવ્યું મારે તો. આ વખત તો ભાવે જબ્બર છે. હા, મોટો ને મોટો થયો. હારું, એક કામ કરું તો આટલા એ અડધું ડાળું કાપીને અને કલમ કરીને ચીકુડી અંદર ઘાલ દઉં બે માં. તે એક બાજુ ચીકુ આવે અને એક બાજુ લેબુ આવે, એટલે ખાટું એ ના લાગે કે ગળ્યું એ ના લાગે. ખાટું લાગે તો ગળ્યું ખાવાનું, ગળ્યું લાગે તો ખાટું ખાવાનું, બે થાય એટલે મજા આવે ખાવાની.
લે, આ ભાઈ કોણ હતો?
લે એ તો અમારા ગામની લુખવાટ લે.
તે આપે લેબુ તો અડ્યા નહીં, તો એનો આપું બોલે તમ.
એટલે એ તો હારું રોલું હે ને અમારા ગામનું એ ગદ્દી અમે લેબુ ચોરે નહીં, આપણે એક વાર ચોરવા પડશે હવે.
હમ.
હારું આઈડિયા તો બનાવ જ પડશે. આપણે શું કહીશું કયો?
હમ.
શું બનાવશો આઈડિયા કેજો હજી.
આપર રાતે આવીએ માણસો લઈને અને પછી ચોરીને જતા.
હમ હારું રાતે તો મન બીક લાગે. એક કોમ કરો, એ દસ વાગે હે ને ઓયથી જહન બાર વાગે ઘેર ખાવા, એટલે હે ને આપ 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 એને લેબુ જ ચોરી લેવું, બરોબર ને?
હમ, બરોબર.
હા હેડો તા.
હા તા.
હા ઓમ જવાનું.
તારો પેલો તો જાફરો ઊંઘી રહ્યો, એ તો ટોયલી છે. પેલા લાલભા આપણને કાલે બોલી ગયા હતા ને, આજ તો આપ એસિડ લાઈન ઈ ના આપે હો તન એસિડ.
હમ હાલ કશું કશું કરવું નહીં, આપણે એસિડ ઘેરથી લઈને આવીએ. હેડો.
હા.
અલ્યા, તમે ઉદેવ આવી હતી એસિડ અલ્યા, ઉદેવ આવી હતી એસિડ છોટીને ઉદેવ જતી રહેશે. એટલે છોટી. એટલે આ કુંડીમાં તો પાણી જ નહીં, હવે પાણી તો લાવવું પડશે. એટલે
એ આ કુનારા તો પિયુષભાઈ લે. ઓય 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 પિયુષભાઈ, હું કરો યાર?
કોઈને એ ઉધે આવી હે ને તે એસિડ છોટવા લાવે તો.
એ આજે હું તને વાત કહું, આપો હા ને આ દવા રે પિયુષભાઈ જોડે એ રી પેલા લેબુડી સોટવા આલ દઈએ, બરોબર?
હા બરોબર.
હા, એડો તને આલ દઈએ. પિયુષ, તમે દવા સોટી દીધી
ના, આજ તો પાણી જ નહીં કુંડીમાં, દવા છાંટું.
તો મને દવા આલો હે રહી, એટલે હું મારા કોમે દવા સોટી આવું એટલે મારું કામ થઈ જાય. હું તમને કાલે પૈસાથી લાઈન આલ દઈએ એટલે તમે સોટી દેજો, બરોબર ને?
સારું, બરોબર.
હાલ લાવો તાન.
હા.
તો આપણને દવા મળી જઈએ. ગદ્દી પેલાની લેબુડી કેવી હુકાશે ગદ્દી રો જબરી બળશે હો.
હમ જબરી.
હેડો તાન બળાઈ નાખ્યા તો. એ જાફરા, આ દવા આલી ને લાલભાઈ તે પેલી લેબુડી સોટ દે પાઓ.
હા હા હા
હા, એક તાન.
હા. પેલા લાલ પેલા બે જણા લાલભાઈ લાલભાઈ દવા પેલી આલી હતી, સોટી દેવા દે. અરે વેકી લેબુ મસ્ત, આપણે શરબત કરવા લઈ લેવો. હે તાન લઈ લઈએ. એટલે વેકી પેલો કોણ લે દવા સોટા? લાલભાઈને કેવું પડશે. હેડ. એટલે લાલભાઈ ઘરનો દરવાજો તો ખુલ્લો જોવા દે છે. એટલે આ લાલભા તો લાલ લાટ ઊંઘ્યા નહીં, લેબુ તો કોક પોણી છો આ એસિડ સોટા. એ લાલભા, એ લાલભા, એટલે ઉઠો, તમારે લેબુ કોક એસિડ સોટતું તું.
હમ કોણ છે?
એ અમારું ખબર, જલ્દી બતાવો, નકર તમારે લેબુડી પડી જશે.
હાલ નહીં, મોડા આવો મોડા. હા,
તમારે લેબુડીમાં કોક એસિડ છોડતું હતું, કોક ભાઈ હતો.
કોણ હતું?
એ તો શી ખબર. હેડો જલ્દી,
હેડો તાન, તો વાત છે નહીં.
જલ્દી હેડો.
તમે બે હેડતો થો જલ્દી, હું ધોકું લઈ હાલ જ પો, કોઈને રોકજો જલ્દી, હું આવું હો.
હાલ તાન, એ હાલ તાન.
લાલભાવ થયું.
દવા દવા.
લે બાબા કોકને દવા પીધી હતા.
એ એ ઉભો રે લે, શું કર્યું? આ શું કર્યું?
પેલા બે માણસોએ મને તો દવા આલી કે આ તમાર નામ લઈ અને કે કે લાલભાન લેબુડી વેડી આવજે, તે લેબુ વધારે પાકી.
બતાવજે હની દવા. હા, ખુલતી નહીં હા હારી. અલે આ તો એસિડ, અલે એસિડ વેડતો તો તું મારી લેબુરી હુકી નાખો. હલે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, બહાર ને કર. ઉભો રે, દોડતો ના ના કે છૂટું મેં લે.
એરંડા બેરંડા તો સારા થયા ઈ. હજુ વાવેતર સારું હો. અલે આ છોકરા શું થયું?
લાલભાઈ કીધું દવા કોકને પીધી છે.
કને?
મને ખબર નહીં.
હા હેડ આવું હેડ.
હેડો.
મારે કોકને ગામમાં જણાવવું પડશે, હારી દવા કોકને પીધી હતી, હવે કને પીધી છે? એટલે ગામમાં જા, તારા બાપાને ત્યાં કોકને દવા પીધી હતી, હાલ હાલ જા ને બધાને સમાચાર કર.
સારું. અલે આ પેલા ભાઈને કીધું તું લડાઈ થઈ હતી, મા કાકા કે આડે પેલા રહ્યા. કાકા, ગોમમાં લડાઈ થઈ.
અલે ઉભો રે લે, હું રાજસ્થાન થી હમણાં નવી નવી બંદૂક લઈને આવ્યો ને તે લેતા ઉભો રહે.
લે ઓય ચોકન હેડે લે.
અલે આ ગોમોલા રહી થઈ, જલ્દી તું હથિયાર લઈ લે.
આપે આપણને હથિયાર બથિયાર નું કોઈ જરૂર નહીં, આપે ગીજામ ચપ્પલ લઈને જ ફરીએ. હેડો.
હલો, દોડ જલ્દી તને.
લે એ છોકરા, તમ ઘઉં ઘઉં પાકે તમ દોરો હે?
હા, લાલભાંગ કુવા પર કોકની દવા પીધી હે.
એવું? હાલ હેડ, હું આવું, હેડ જા. લે તમ દોરો લે.
અરે આ સરપંચ ગોમાં લડાઈ થઈ.
અલે લે લે
有人。
લે, હું થયું લે? હું થયું લે? કોને દવા પીધી ભાઈ? કોણ લડ્યું હોય તો કોઈ લડ્યું નહીં યાર.
કોને દવા પીધી હે?
અલે કોઈને દવા નહીં પીધી, કોઈ લડ્યું નહીં. આ તો મારી લેબુની દવા છોડતો તો બાળવા માટે પેલું એસિડ લાઈન છોડતો હતો.
અમે પકડ્યો હોય ને.
અને આ બે જણ જોઈ રહ્યો તે હવે શિખર ચોથી લાયો કોક બે જણાનું નામ કે હ, મારીને પૂછવું પડશે રે કોણ હે બે જણા. બોલ લે બોલ, કોણ છે ને કે માર ખાય કે.
આજ તમારું ભલું થાય, મારી કુણી કુણી ડેટીનું તમે શાક બગાડ્યું અને તમે લડાઈ લડાઈ કરીને કોકની દવા પીધી.
અલે હોય મારી લેબુડી બગડી જતી ચિંતા મને શાક નહીં પડી છે લેબુ ભાવ વાપર્યો તમે.
એટલે આ લાલભા સરપંચ તો આવા નાના નાના કોમમાં ના બોલાવવાના, તમે શરમ આવી જોઈએ યાર.
તે અમે ચો બોલાયા? અમે બોલાયા?
તાણ આ ભાઈ પેલો આવ્યો છે કે ગોમમાં લડાઈ થઈ, લડાઈ થઈ, તમારું હારું ત્યાં લડાઈ તો થઈ હતી?
અલે હોય ચો લડાઈ થઈ હ.
બોલો લે, લડાઈ તમે નતા કહેતા મને લડાઈ થઈ લે?
અલે સરપંચ અમારા જ કીધું તું ને યાર.
એટલે ભાઈ તને કોને કીધું લડાઈ થઈ એવું યાર?
અલે લડાઈ કરી તી લે.
અલે હું તો તને દવાનું કીધું તું ને, ઓછું કરવાનું છે.
અલે દવા પીધી નહીં એમ કીધું તું કોઈ લેબુડી કોક દવા સોટે હ એમ કીધું તું યાર. તું યાર ખૂબ વાપરતો નહીં.
એટલે આ મેલો છે યાર લાલભા આવે તાણ યાર, હું યાર આ બંદૂક લઈને આવ્યો, પેલો
લે યાર, મારે પથ્થર પાડી
અલે યાર મારી નવી નવી બંદૂક ની યાર, તમે તો યાર આવું
ચપ્પુ લઈને આવ્યો યાર. તમે એક
મારાની પત્તર પાડી દીધી
કર્યું.
કામ કરો,
પણ યાર.
હા
એ છોકરાને માફ કરી દો, આટલી ફેર જવા દો. કોને પૂછાલી પૂછે તો ખરા, કોને કીધું દવા છોડવાની ને?
તને કીધું લે દવા છોટવાનું?
બે છોકરા હતા તે ઓલી કીધું કે જા લાલભાઈ, લાલભાઈ કીધું કે લેબુડી દવા સોટે.
ચિયા બે છોકરા હતા તું ઓળખ્યું?
ના.
અલે આ તાણ હવે તો કરશું, જા હેડ તાણ હવે કોઈ દાડો દવા બવા છોટતો ના.
હારું હેડો, મેલો સારા, હવે જે થઈ ગયું થઈ ગયું. લાલભા છોડ દો છોકરાને અને બાબા તપાસ કરશું આપણે, બરોબર?
હા.
હારું હેડો, એ વાતની ખમાન મજા. હેડો ભાઈ.